શરીરનું જે પીએચ લેવલ છે મિત્રો એ વધારે છે અને જો પીએચ લેવલ છે એ મિત્રો ઓછું થાય તો તમારી તબિયત છે એ બગડી શકે છે. પરંતુ તમે જો મિત્રો માટલાનું પાણી પીઓ તો માટલાની અંદર રહેલા ક્ષારીય ગુણોને કારણે તમારું શરીરનું જે પીએચ લેવલ છે એ નિયંત્રણમાં રહે છે. માટલાનું પાણી પીવાથી શરદી કે ગળામાં દુખાવો થતો નથી અને એનિમિયાથી પીડાતા લોકો હોય છે એના માટે માટલાનું પાણી છે મિત્રો ખૂબ જ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેની અંદર ભરપૂર માત્રાની અંદર લોખંડ એટલે કે આયર્ન છે એ આવેલું હોય છે. માટલાનું પાણી છે મિત્રો સ્વસ્થની સાથે સાથે ત્વચા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે માટલાનું પાણી છે ને મિત્રો વિટામિન અને મિનરલ્સથી ભરપૂર હોય છે ને જે ત્વચાને સ્વસ્થ બનાવે છે મિત્રો. તો મારી સલાહ એ છે મિત્રો કે ઉનાળાની અંદર ખાસ મિત્રો ફ્રીજનું પાણી છે એ પીવાનું ટાળો અને માટલાનું પાણી છે એ જેમ બને માટલાનું પાણી પીઓ અને સ્વસ્થ મસ્ત તાજા રહો અને આનંદ માણતા રહ્યો. Thank you.